ગણેશ ઉત્સવ દરમિયાન તંત્ર દ્વારા ખોટા કાયદા બનાવી પ્રજાને હેરાન કરી રહી છે, ત્યારે વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગણેશ ઉત્સવ દરમિયાન જે પ્રતિબંધો લગાવવામાં આવ્યા છે તે મુદ્દાને લઈને આજે કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગણેશ ઉત્સવ દરમિયાન તંત્ર દ્વારા ખોટા કાયદા બનાવી પ્રશાસન પ્રજાને હેરાન કરી રહી છે. ગણેશ ઉત્સવમાં ચાર વર્ષે પ્રતિબંધો લગાવી દેવામાં આવ્યા છે, જેના ભાગરૂપે આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
પહેલી વાત તો સર સયાજીરાવ ગાયકવાડની નગરીની અંદર સર સર સયાજીરાવ ગાયકવાડ પોતે મહારાજા એ ગણપતિની સ્થાપના કરતા હતા. એ વખતથી અત્યાર સુધી ધૂમધામથી ગણપતિ મનાવતા આવીએ છીએ. વિઘ્નહર્તા ગણપતિની અંદર વિઘ્ન નાખવાની સત્તાધારી લોકો જે કોશિશ કરે છે દર વર્ષે અને ખોટી વાહવાહી લૂંટવાની કરે છે, એ બંધ કરો. એવો કયો પ્રશાસન જે વ્યવસ્થા ના કરી શકે? કોંગ્રેસના શાસનમાં આટલું ધૂમધામથી થતું હતું, કોઈ દિવસ કોઈ કનડગત, આખી રાત ગણપતિના કાર્યક્રમો થતા હતા. આમના આવ્યા પછી હંમેશા વિઘ્ન નાખવાનું, તમામ તળાવો નામે, બ્યુટિફિકેશનના નામે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ ગયું છે. એની અંદર ગણપતિ ડૂબાડવા દેતા નથી, કૃત્રિમ તલાવમાં પણ ડૂબાડવા માટે તૈયાર થઈ ગયા છે. ત્યારે દર વખત શાનો તમે આડખીલી ઊભા થાઓ છો? એટલે વિઘ્નહર્તાને વિઘ્ન ના ઊભા કરો. કોંગ્રેસ પાર્ટી એમની જોડે જ છે. જ્યાં જ્યાં મંડળોને જરૂર, ગણપતિના મંડળોને જરૂર પડશે, કોંગ્રેસ પાર્ટી એમની જોડે રહેશે. અને આ વિઘ્નહર્તાને જેમ જેમ હેરાન કરો છો તેમ તેમ તમારો પર મુસીબત વધારે પડવાની છે. એ આશીર્વાદ આશીર્વાદ આપનાર ગણપતિ છે, એ લોકોના વિઘ્ન હરનાર ગણપતિ છે. તમે એની અંદર વિઘ્ન નાખવાની કોશિશ ના કરો.